હેલો દોસ્તો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો આજે આપણે મરચીમાં ખાતર ચડાવવાનું છે. તો આ રહ્યું આપણું બેરલ. અહીંયા જો આપણે બેરલમાં આવી રીતના ખાતર ઓગાળવાનું, બરાબર? અને આ પાઇપ વડે ખાતર અહીંયા વ્યક્તિમાં થઈને અહીંયાથી સીધું ફિલ્ટર થ્રુ ફિલ્ટર થઈને જે કંઈ ખેતરમાં આપણે મરચી વાવેલી હોય ત્યાં આપણે એનો વાલ ખોલી દેવાનો, એટલે ત્યાં આપણે ખાતર ચડી જાય. અહીંયા પ્રેશર બતાવે. તો સૌપ્રથમ આપણે આ વાલ ખોલી નાખવાનો નાનો, ત્યારબાદ જે મેન વાલ છે એના પર પ્રેશર આપવાનું, જેથી કરીને બધું પાણી આ નાની લાઇનમાંથી આ વેક્ટીમામાં થઈને આવી જતું હોય છે. આ છે પંપ, ખાતર સોંપવાનો પંપ. અહીંયા પણ એક વાલ આવે છે ગોળ, એને ખોલી નાખવાનો પહેલાં, જેથી કરીને અહીંયાથી વેક્યુમ ટાઈપ, જે વેક્યુમ ક્લીનર આવે એવી રીતના વેક્યુમ થાય હવા, અને એનાથી આ ખાતર સુહાતું હોય છે. તો આપણે ખાતર કઈ ચડાવ્યું એ તો તમને બતાવી દઉં. તો ખાતર આપણે મરચીમાં ચડાવ્યું છે 24-24, ભારત એનપીકે 24-24 નંબરનું ખાતર આપણે મરચીમાં આજે ચડાવ્યું છે. અને આગળ તમને મરચી પણ બતાવું. તો ચાલો તમને મરચી બતાવી દઉં. અત્યારે નીંદવાનું કામ પણ ચાલુ છે મરચીમાં. અત્યારે ખાતર ચડાવી દઉં, પછી આપણે મરચીમાં નીંદવાનું છે.